તો ફરી એકવાર મિત્રો, આ ચોમાસાની સિઝનની પાંચમી ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ આગામી કલાકોમાં બંગાળના ઉપસાગરની અંદર બનવા જઈ રહી છે. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે જે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી હતી ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં, મધ્યપ્રદેશના ભાગો પરથી ઉત્તરી દિશા તરફ ફંટાણીને હજુ તો એની અસર ઉત્તરાખંડના ભાગોમાં પૂર્ણ નથી થઈ, ત્યાં તો બીજી એક વરસાદી સિસ્ટમ અત્યારે પેસિફિક મહાસાગરની અંદર જે મિત્રો વાવાઝોડું હતું તે અત્યારે ગતિ કરતું બંગાળની ખાડીના કાંઠાના દક્ષિણીય પશ્ચિમી બાંગ્લાદેશના ભાગો ઉપર આવી ચૂકી છે અને આ સિસ્ટમ અત્યારે વેલ માર્ક લો પ્રેશરની અંદર મિત્રો ફરી બંગાળની ખાડી બાજુ બની ગઈ છે અને આગામી કલાકોમાં મિત્રો આ સિઝનની પાંચમી એવી વરસાદી સિસ્ટમ હશે કે જે ડિપ્રેશનની કેટેગરીની અંદર થશે પરિવર્તિત. અને એ સિસ્ટમ પણ મિત્રો પશ્ચિમ બંગાળથી આગળ વધી ઝારખંડ, છત્તીસગઢના લાગુથી મધ્યપ્રદેશના ભાગો અને મિત્રો ગુજરાતની નજદીક આવે તેવી સંભાવના છે ને આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આ સક્રિય બનેલી બંગાળની ખાડીની નવી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં ક્યારે મિત્રો વરસાદ શરૂ થશે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંતો તરફથી પણ મિત્રો અત્યારે ઉત્તરીય ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે ને જેને લઈ આપણે આ વિડીયોની અંદર મિત્રો ત્રણ એવા હવામાન નિષ્ણાંતોની આગાહી જાણીશું, જેમાં ઉત્તરીય ફાલ્ગુની નક્ષત્રમાં કેવો વરસાદ નોંધાશે, તો બીજી તરફ નવરાત્રિ પાછોતરા વરસાદને લઈ, તો બીજી તરફ મિત્રો હવે પછી હાથિયા નક્ષત્ર પણ મોરના વાહન સાથે આવશે, ગેલીચિત્રા નક્ષત્ર બાકી અને સ્વાતિ નક્ષત્ર પણ બાકી છે. તો આ તમામ નક્ષત્રોની આપણે માહિતી મેળવીશું. આ તમામ અપડેટ મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ને આ વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું રાખજો, કારણ કે હવામાનને લગતી ખૂબ જ અગત્યની માહિતી આપણે આજના વિડીયોમાં કવર કરીશું. સૌથી પહેલાં તો અત્યારે તમને અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવી દઈએ તો તમે જોઈ શકો છો ભારતના વાતાવરણમાં બે વરસાદી સિસ્ટમો અત્યારે જોવા મળી રહી છે, જેમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે પ્રશાંત મહાસાગરની અંદર જે ભયંકર એવું યાગી નામનું વાવાઝોડું રચાણું હતું, આ વાવાઝોડું નબળું પડતું પડતું મ્યાનમાર જેવા દેશોને કાપી અને અત્યારે ભારતના પૂર્વીય ભારતના એમાં પણ બંગાળની ખાડીના કાંઠાના જેમાં પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશના દક્ષિણી પશ્ચિમના ભાગો ઉપર જે ડિપ્રેશનના કેટેગરી સુધી વરસાદી સિસ્ટમ હતી અત્યારે વેલ માર્ક લો પ્રેશરની અંદર જોવા મળી રહી છે. અને મિત્રો આ જ સિસ્ટમ આવનારી કલાકોની અંદર આ ચોમાસાની પાંચમી એવી સિસ્ટમ હશે કે જે પશ્ચિમ બંગાળ ઉપર આવ્યા બાદ બંગાળની ખાડીમાંથી ભેજ ખેંચી અને એક મજબૂત એવું ડિપ્રેશન રચાશે.
ધીમે ધીમે મધ્ય ભારત સુધી આવે તેવી સંભાવનાને બીજી તરફ તમે જોઈ શકો છો કે એક સિસ્ટમ ઓડિશાના કાંઠાના ભાગો પરથી બની અને છત્તીસગઢ, મધ્યપ્રદેશના ભાગો પરથી ઉત્તરીય ભારતના ભાગો તરફ ધકેલાણીને અત્યારે જોઈ શકો ઉત્તરાખંડના ભાગો ઉપર આ સિસ્ટમ અત્યારે વેલ માર્ક લો પ્રેશરમાંથી લો પ્રેશરની કેટેગરીમાં થવા જઈ રહી છે કન્વર્ટ. એમનો ટ્રેક તમે જોઈ શકો મધ્યપ્રદેશના ભાગો પરથી આ સિસ્ટમ ખૂબ જ અનિશ્ચિતતાથી આગળ વધી હતી ને મિત્રો ઉત્તર પ્રદેશના ભાગોમાં ગઈ, ત્યાર પછી પાછી ઉત્તરીય મધ્યપ્રદેશના ભાગોમાં આવી અને ત્યારબાદ મિત્રો ઉત્તર પ્રદેશમાંથી અત્યારે હવે પછી ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશના ભાગો ઉપર અત્યારે આ સિસ્ટમ સક્રિય છે ને જેના કારણે હવામાન વિભાગે આજે મિત્રો ઉત્તરાખંડની અંદર અત્યંત ભારે વરસાદનું એલર્ટ આપી દીધું છે. તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો કે જે બંગાળની ખાડીની અંદર અત્યારે નવી સક્રિય સિસ્ટમ બની છે અને જેના કારણે બંગાળની ખાડીના પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ લાગુના વિસ્તારોની અંદર હવામાન વિભાગે સિસ્ટમોની અસરના કારણે અમુક ભાગોની અંદર કે જેમાં ઘાટા ગ્રે કલરનો વિસ્તાર બતાવવામાં આવ્યો ખાડીનો, તે વિસ્તારોમાં પિસ્તાલીસથી લઈને મિત્રો પંચાવન કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના પવનો ફૂંકાઈને અમુક વાર જોટાના પવનો પાસઠ કિલોમીટર સુધીના પણ ફૂંકાય તેવી સંભાવના વ્યક્ત કરી છે. આથી માછીમારોને તે ભાગોમાં દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. જોકે ગુજરાતના દરિયાની અંદર અત્યારે કોઈ ભારે તોફાની પવનો ફૂંકાય તેવી આગાહી નથી, પરંતુ અરબી સમુદ્રની અંદર ઓમાનના કાંઠાના ભાગોની અંદર અત્યારે જોઈ શકો છો પાસઠ કિલોમીટરથી પણ વધુના ઝડપી પવનો ફૂંકાવાની આગાહી છે. આથી અરબી સમુદ્રની અંદર ખૂબ જ દૂરના વિસ્તારોની અંદર પણ માછીમારોએ જવું હોય તો સાવચેતી અને એલર્ટ અત્યારે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આમ મિત્રો જોઈ શકો છો કે ખાસ કરીને આવતીકાલથી લઈ તો બીજી તરફ પંદરમી તારીખે પણ બંગાળની ખાડીમાં ભારે તોફાની પવનો અને વરસાદની સંભાવના અત્યારે જે નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં રચાણી જેના કારણે રહેશે અને હવામાન વિભાગે આ વિસ્તારોની અંદર માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અત્યારે આપી દીધી છે. અને મિત્રો તમે મોડલની અંદર પણ જોઈ શકો છો કે અત્યારે દક્ષિણીય પશ્ચિમી બાંગ્લાદેશના ભાગો ઉપર સિસ્ટમનું કેન્દ્ર અત્યારે જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમના કારણે અત્યારે ખાસ કરીને પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, પૂર્વી ભારતના અન્ય મિઝોરમ, અસમના ભાગોની અંદર ભારે વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે અને સેટેલાઇટની અંદર પણ તમે જોઈ શકો કે અત્યારે આ સિસ્ટમ પશ્ચિમ બંગાળના વિસ્તારોમાં તીવ્ર કડાકા-ભડાકા સાથેના વરસાદો આપી રહી છે. અને આવનારી કલાકોની અંદર પણ તમે જોઈ શકો મોડલના આધારે તો આ સિસ્ટમ વધુ મિત્રો પૂર્વથી લઈ પશ્ચિમની દિશા તરફ આગળ વધે. આવતીકાલ પશ્ચિમ બંગાળના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ખૂબ જ મજબૂત બની એક ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બને અને ત્યારબાદ ધીમે ધીમે મિત્રો ત્યારબાદ તમે જોઈ શકો છો પશ્ચિમ બંગાળમાંથી ઝારખંડના ભાગો, ઝારખંડમાંથી છત્તીસગઢના ભાગો અને છત્તીસગઢના ભાગોથી આગળ વધીને મિત્રો મધ્યપ્રદેશ સુધી જોઈ શકો છો અઢારમી સપ્ટેમ્બર આજુબાજુ આ સિસ્ટમ ફરી મધ્યપ્રદેશ, મધ્ય ભારતના ભાગો ઉપર આવે તેવી સંભાવના. અત્યારે પાકિસ્તાનના ભાગોની અંદર મિત્રો સૂકા પવનો ફૂંકનારી એન્ટી સાયક્લોનની રચના પણ જોવા મળી રહી છે, પરંતુ અત્યારે અમુક મોડલો આ સિસ્ટમને ગુજરાતની નજદીક પણ લાવી રહ્યા છે ને જેના કારણે ઓગણીસ અને મિત્રો વીસ સપ્ટેમ્બર આજુબાજુ આ સિસ્ટમના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના લાગુના વિસ્તારોને વીસ એકવીસ તારીખે તો જોઈ શકો છો. કચ્છના પણ અમુક ભાગોની અંદર મિત્રો હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી આ સિસ્ટમના કારણે આવી શકે છે. મિત્રો, અત્યારે ઘણા બધા મોડલો જણાવી રહ્યા છે કે આ સિસ્ટમ મધ્ય ભારત ઉપર સુધી આવી ત્યારબાદ નબળી પડી જાય, પરંતુ અમુક મોડલો એ પણ જણાવી રહ્યા છે કે આ સિસ્ટમ ગુજરાતની નજદીક આવે અને તે થોડી મજબૂત હોવાના કારણે ગુજરાતના તમામ ભાગો નહીં પરંતુ ઉત્તર ગુજરાતના ભાગો હોય, મધ્ય ગુજરાતના અમુક ભાગો હોય ને તમે જોઈ શકો અઢારમી તારીખ બાદ આ સિસ્ટમની અસર મધ્યપ્રદેશ, રાજસ્થાનના સરહદી વિસ્તારોની અંદર જોવા મળે ને જેના કારણે પૂર્વ ગુજરાતના અમુક ભાગોમાં અતિ ભારે સુધીના પણ વરસાદો આગામી દિવસોમાં આપી શકે છે. જોકે સૌરાષ્ટ્રની અંદર તેની અસર સૌથી ઓછી જણાશે. આ પ્રમાણે મિત્રો આગામી દિવસોમાં આગોતરું એંધાણ જોવા મળી રહ્યું છે, પરંતુ આપને જણાવી દઈએ તો લાંબા ગાળાની આગાહીમાં મોટા બદલાવો થતા હોય, પરંતુ આ સિસ્ટમની પૂરી શક્યતા છે કે તે મધ્ય ભારત સુધી આવે અને ત્યારબાદ કેટલી મજબૂત રહે અને ગુજરાત ઉપર આવશે કે નહીં એ મિત્રો આપણે આગામી દિવસોમાં જોવાનું રહેશે. રાજ્યની અંદર ભારે વરસાદની ચેતવણી અને આપણા ગુજરાતમાં કેવું રહેશે એલર્ટ, તો તમે જોઈ શકો છો મિત્રો કે છેલ્લી ચોવીસ કલાકની અંદર ભારતીય મોસમ વિભાગ તરફથી ભારતના કયા રાજ્યની અંદર કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે જેનો નકશો અહીં બતાવવામાં આવી રહ્યો છે. મિત્રો, ભારતની અંદર દક્ષિણીય આ સાથે જ બંગાળની ખાડીના અને અન્ય વિસ્તારોની અંદર ચોવીસ કલાકની અંદર વરસાદની ગતિવિધિમાં જોવા જઈએ તો સૌથી વધારે ઉત્તર પ્રદેશના વિસ્તારો હોય, ઉત્તરાખંડના વિસ્તારો હોય, રાજસ્થાન, ઉત્તર મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર હળવા મધ્યમથી અતિ ભારે વરસાદો નોંધાણા. તો આપણા ગુજરાતની અંદર માત્ર દક્ષિણી ગુજરાતના ભાગોમાં હળવો મધ્યમ વરસાદ અને ઝાપટા જોવા મળ્યા, જેમાં તમે જોઈ શકો છો મિત્રો દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, તાપી, વાપી, વ્યારા, વલસાડ આ પંથકોની અંદર હળવી ગતિવિધિ જોવા મળી છે. બાકી સૌરાષ્ટ્રમાં જૂનાગઢ લાગુના અને અમુક જ સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાણો. બાકી ચોવીસ કલાકની અંદર મિત્રો ગુજરાતમાં વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો થઈ ચૂક્યો છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે ચૌદમી સપ્ટેમ્બરના દિવસનો જે ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યનો એલર્ટને લઈ ભારતીય હવામાન વિભાગે જે મેપ જાહેર કર્યો છે, જેમાં બંગાળની ખાડીની અંદર બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર જે અત્યારે વેલ માર્ક લો પ્રેશર જોવા મળી રહ્યું છે, જેની અસરના કારણે મિત્રો ઓડિશાના વિસ્તારો હોય, પશ્ચિમ બંગાળના વિસ્તારો હોય કે વિસ્તારોની અંદર મિત્રો ચૌદમી તારીખે હવામાન વિભાગે મિત્રો અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દીધું છે. જો કે આપણા ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈને કોઈ ભારે વોર્નિંગ હવામાન વિભાગે જાહેર નથી કરી. તો તમે બાકી જોઈ શકો છો અન્ય રાજ્યોની અંદર પણ વરસાદની ગતિવિધિમાં ઘટાડો આગામી દિવસોમાં નોંધાઈને, જેમાં પૂર્વી ભારતના ભાગોમાં ભારે, અતિ ભારે અને અમુક ભાગોની અંદર અત્યંત ભારે વરસાદના એલર્ટ રહેશે. તો પંદરમી સપ્ટેમ્બરનો પણ તમે ગુજરાત સહિત ભારતના અન્ય રાજ્યનો મેપ જોવો તો જેમાં ગુજરાતની અંદર તો વરસાદની કોઈ ભારે વોર્નિંગ નથી, પરંતુ મિત્રો પૂર્વીય જેમાં ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, બિહાર, છત્તીસગઢના ભાગોમાં બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમના કારણે મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના એલર્ટ આઈએમડીએ અત્યારથી જ મિત્રો જાહેર કર્યા છે. અને હવે પછી મિત્રો આપણે ગુજરાત હવામાન અમદાવાદ કેન્દ્ર તરફથી ગુજરાતની અંદર જે વરસાદની આગાહી આપવામાં આવી એ આપને નકશાથી બતાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો, આવનારી કલાકો માટે ગુજરાત રાજ્યની અંદર આજે ગુજરાતના તમામ ભાગોની અંદર જોવા જઈએ તો માત્ર હળવા વરસાદની આગાહી એ પણ ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં વ્યક્ત કરવામાં આવી. બાકી તમે જોઈ શકો છો ચૌદમી તારીખ, પંદરમી તારીખ અને સોળમી તારીખના દિવસે ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર મિત્રો કોઈ ભારે વરસાદની આગાહી રાજ્યની અંદર અત્યારે નથી. અતિ ભારે વરસાદના પણ દોર અત્યારે પૂર્ણ થઈ ચૂક્યા છે અને મિત્રો આવનારા એક અઠવાડિયા સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો જ નોંધાવાનો છે. આપને જણાવી દઈએ તો મિત્રો રાજ્યની અંદર ચોમાસાનું ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર બેસી ગયું છે. હાથીના વાહન સાથે આ નક્ષત્રનો મિત્રો તેર તારીખથી પ્રારંભ થઈ ગયો છે અને હવે પછી આ નક્ષત્રની અંદર કેવા વરસાદો નોંધાશે જેને લઈ વાદળોના થતા ફેરફારો અને મિત્રો ભડલી વાક્યોના આધારે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રને લઈ વરસાદની આગાહી અત્યારે ઘણા હવામાન નિષ્ણાંતો તરફથી કરવામાં આવી રહી છે. જેમાં સૌથી પહેલાં આપણે પરેશ ગોસ્વામીની આગાહી જાણીએ તો મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી આગામી એક અઠવાડિયા સુધી રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે વીસ તારીખ પછી રાજ્યની અંદર ફરી વરસાદી માહોલ જામશે, જેમાં તેમણે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ સાથે પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર મિત્રો અતિ ભારે વરસાદનો પણ રાઉન્ડ આવશે. એટલે મિત્રો પચીસમી તારીખથી રાજ્યની અંદર ફરી વરસાદનું જોર વધવાને લઈ જેમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવે તેવું અનુમાન અત્યારે પરેશ ગોસ્વામી આ મહિનામાં કર્યું છે. તો બીજી તરફ મિત્રો અત્યારે શરૂ થયેલા ઓતરા નક્ષત્રને લઈ જૂનાગઢના મોહનભાઈ દલસાણિયા તરફથી મોટી આગાહી કરવામાં આવીને મોહનભાઈ દલસાણિયાએ મિત્રો ભડલી વાક્યોને અત્યારે વાદળોમાં જોવા મળતા ફેરફારોના આધારે આગાહી કરતા કહ્યું કે અત્યારે જે ઓતરા ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ થયો છે ભડલી વાક્યની અંદર એવી કહેવત છે કે જો વરસે ઓતરા તો ધન ના ખાય ખોત કૂતરા, એટલે કે આ નક્ષત્રની અંદર પડનારો વરસાદ ખેડૂતોના પાકોને સળવી નાખતો હોય છે ને આ સડેલો પાક કૂતરા પણ ખાતા નથી. આમ આ નક્ષત્રની અંદર જો વરસાદ થાય તો ખેડૂતોના પાકોને લઈ નુકસાની આવે ને જેને લઈ એમનું કહેવું છે કે હું માનતો નથી કે આ નક્ષત્રની અંદર સૌરાષ્ટ્ર બાજુ વરસાદ આવે, દક્ષિણી ગુજરાત અને અમદાવાદ સુધી બહુ વરસાદ થશે. બંગાળાની ખાડીનું જે વાતાવરણ અત્યારે ઊભું થયું છે ને જેની અસર વીસ તારીખ આસપાસ આવે તેવું તેમણે બતાવવામાં આવ્યું. દક્ષિણ પૂર્વ ગુજરાતથી બનાસકાંઠા થઈ તે સિસ્ટમ નબળી પડે તેવું અત્યારે તેમના આધારે અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આમ મોહનભાઈ દલસાણીયાના આધારે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ખાસ કરીને પૂર્વ અને ઉત્તરી ગુજરાતના ભાગોમાં વરસાદ આપે, સૌરાષ્ટ્રની અંદર એની અસર ન થાય તેવી એમણે આગાહી અત્યારે વ્યક્ત કરી છે. આ સાથે જ મિત્રો તેમણે કહ્યું કે સૌરાષ્ટ્રમાં અત્યારે પાણીની ખાસ જરૂર છે, ઉપલું માથલું કઠણ થઈ ગયું છે ને એટલે ફુવારા મૂકીને પાઈએ તો જમીન પોચી પડી જાય, ખાલી અડધો ઇંચ જ વરસાદ જોઈએ છે. જો નક્ષત્ર બદલાતા આટલો વરસાદ સૌરાષ્ટ્રમાં આવી જાય તોય પણ ફાયદો છે. તેમણે કહ્યું કે બે અને ત્રણ તારીખે નોરતા શરૂ થશે એટલે હાથિયા નક્ષત્રની અંદર પણ વરસાદ થશે આ વર્ષે. અત્યારે એવું લાગે છે ને મિત્રો સાત ઓક્ટોબરથી અગિયારમી ઓક્ટોબર વચ્ચે સૌરાષ્ટ્રમાં બહુ જ વરસાદ થાય તેવું તેમનું અનુમાન છે. પૂર કાઢી નાખે એવા વરસાદો હજી મિત્રો હાથિયા નક્ષત્રની અંદર થાય તેવું તેમણે અનુમાન કર્યું છે. અને આપને જણાવી દઈએ તો મિત્રો છવ્વીસમી સપ્ટેમ્બર બાદ હાથિયા નક્ષત્રનો પ્રારંભ આ વર્ષે મોરના વાહન સાથે થશે અને જેમાં પૂર કાઢી નાખે, જેમાં સાતથી અગિયાર તારીખ વચ્ચે સૌરાષ્ટ્રમાં ખૂબ સારા વરસાદની આગાહી એવું એનું અનુમાન અત્યારે હાથિયા નક્ષત્રની અંદર હવે પછી એક સારો એવો વરસાદ આવે તેવું અનુમાન છે ને. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આપણે આગાહી જાણી લઈએ તો મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યની અંદર અઢારમી સપ્ટેમ્બરથી લઈને એકવીસમી સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદની સંભાવના રહેશે. જોકે તેમણે મિત્રો આજથી જ રાજ્યના ઘણા ભાગોમાં છૂટાછવાયા વિસ્તારોની વરસાદની આગાહી હળવી કરી છે, પરંતુ અઢારમી સપ્ટેમ્બરથી લઈને મિત્રો એકવીસમી સપ્ટેમ્બર વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે, જેમાં પૂર્વ ગુજરાતના ભાગો, દક્ષિણી ગુજરાતના ભાગો, જેમાં પંચમહાલ, સાબરકાંઠા અને કચ્છના ભાગોમાં આ દિવસો દરમિયાન ભારે વરસાદ ખાબકે અને ઉત્તરી ગુજરાતના બનાસકાંઠામાં પણ હળવો વરસાદ નોંધાય. તો બીજી તરફ મિત્રો તેમણે નવરાત્રિને લઈને આગાહી કરી છે કે નવરાત્રિમાં પણ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથેનો હાથિયા નક્ષત્રનો વરસાદ નોંધાશે.
જેમાં સત્યાવીસથી લઈને પાંચ ઓક્ટોબરની વચ્ચે વરસાદ વધુ નોંધાઈને દસથી તેર ઓક્ટોબર વચ્ચે બંગાળની ખાડીમાં ચક્રવાત થવાની પણ સંભાવના રહે. આમ મિત્રો, અંબાલાલ પટેલે નવરાત્રિને લઈ હાથિયા નક્ષત્રની આગાહી કરી છે, તો બીજી તરફ ઘેલી ચિત્રા નક્ષત્રમાં પણ ભારે પવન સાથેના મંડાણી ગાજવીજના વરસાદોની આગાહીને મિત્રો સ્વાતિ નક્ષત્રને લઈને તેમણે જણાવ્યું કે સ્વાતિ નક્ષત્રમાં ચોમાસું વિદાય લઈ લેતું હોય છે, પરંતુ એ દિવસોમાં પણ સમંદરની અંદર ચોમાસાના વરસાદો ખાબકતા હોય છે. તો મિત્રો, નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. આવજો, જય હિન્દ, જય ભારત.